ચકચારી કેસ જૂનાગઢનો તોડકાંડ કેસમાં પીઆઈ તરલ ભટ્ટના વધુ ખુલાસા સામે આવ્યા છે. તોડકાંડના લિંક દ્વારા કરવામાં આવતું હતું કામ. તરલ ભટ્ટના નજીકના સાથી દીપ શાહની ધરપકડ કરી લેવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કેતન ઓઝા ફોનલાઈન પર જોડાયા છે. કેતન, વધુ પુરાવાઓ હાથ લાગ્યા છે અને હજુ પણ અનેક ખુલાસાઓ થાય તેવી શક્યતા.
ચોક્કસ કે જે રીતે એટીએસ કામગીરી કરી રહી છે અને જે તપાસ કરી રહી છે તેમાં નવા ખુલાસાઓ સામે આવ્યા છે. ખાસ કરીને જેનો દીપ શાહનો જે નજીકનો સાગરીત કહેવામાં આવે છે તે દીપ શાહની ધરપકડ કરવામાં આવી છે. તરલ ભટ્ટની પાસેથી તેમને સત્યાવીસ લાખનું પેમેન્ટ જે છે તે આંગળે પેટી દ્વારા મગાવવામાં આવ્યું હતું. દુબઈથી બિરજુ શાહ નામના વ્યક્તિએ જે છે તે સત્યાવીસ લાખનું આંગળે પેટીમાં જે છે તે આંગળી કર્યું હતું અને મુંબઈની જે આંગળીયા પેઢી છે તેના દ્વારાથી આ સમગ્ર ઓપરેશન બહાર પાડવામાં આવ્યું હતું અને તે માટે તરલ ભટ્ટ દ્વારા જે છે તે દસ લાખ રૂપિયા દીપ શાહને આપવામાં આવ્યા હતા અને દીપ શાહના નામ ઉપર તે ઉજ્જૈનમાં ફરિયાદ થયા બાદ જે નાસી છૂટ્યો હતો ત્યારે તરલ ભટ્ટ છે તે દીપ શાહના નામ ઉપર પોતાનું એક આધાર કાર્ડ રજૂ કરીને તે રહ્યો હતો.
જી જી કેતન, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.